સુરત મનપાની સુમન શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં રેકોર્ડ બ્રેક સફળતા મેળવતા તમામ તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરત મનપાની સુમન શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ચાલુ વર્ષે સુમન શાળાના વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષામાં શાનદાર પ્રદર્શન કરી રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરી છે. તેજસ્વી 306 વિદ્યાર્થીઓને મહાનગરપાલિકા દ્વારા એક સમાન 7,000 રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે. સુમન શાળાના ધોરણ 1ના 234 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો હતો, જ્યારે ધોરણ 12માં 72 વિદ્યાર્થીઓએ A1 ગ્રેડમાં ઝળક્યા હતા. જ્યારે ધોરણ 10નું પરિણામ 95.54% અને ધોરણ 12નું 98.64% રહ્યું હતું, જે ગત વર્ષ કરતા વધુ સારું પરિણામ હતું. ભૂતકાળમાં સ્કોલરશીપ માટે 1 લાખ રૂપિયાની જોગવાઈ હતી, જે વિદ્યાર્થીની સંખ્યા પ્રમાણે વેચાતી હતી. જ્યારે હવે તમામ તેજસ્વી વિદ્યાર્થીને સ્કોલરશીપ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
સુમન શાળામાં આ વખતે 305 વિદ્યાર્થીઓ A1 grade મેળવ્યો છે. ગત વર્ષની સંખ્યામાં ગત વર્ષે 205 વિદ્યાર્થીઓ A1 grade મેળવ્યો હતો, તેની સરખામણીમાં આ વખતે ગુણવત્તાસભર શિક્ષણ આપવામાં વિદ્યાર્થીઓનું A1 ગ્રેડની સંખ્યા પણ વધી છે. હાઈલી ક્વોલિફિકેશન ટીચર દ્વારા એજ્યુકેશન આપવામાં આવે છે. ખાનગી શાળામાં જે અદ્યતન લેબ હોય એવી જ અદ્યતન લેબ સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન શાળાઓમાં પણ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવી છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એઆઈ લેબનો પણ ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે, તેનું જ આ પરિણામ છે. હું આપની ચેનલના માધ્યમથી તમામ સુમન શાળાના પ્રિન્સિપાલ શ્રીઓને, શિક્ષકગણને, વિદ્યાર્થીઓને અને તેમના મમ્મી પપ્પાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અથાગ મહેનતનું આ પરિણામ છે. એક એક આ વખતે એક વિદ્યાર્થીને 7,000 જેટલી સ્કોલરશીપ આપવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. તમામ 305 વિદ્યાર્થીઓને 7,000 રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે.